હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શુક્રવારે રજા હોવાને કારણે બજાર બંધ હતું અને ગુરુવારના બજારમાં સામાન્ય ઘટાડા સાથે બજાર બંધ થયું. બજાર શરૂ શરૂમાં તો બજાર વધતું હતું, પણ પાછળથી બજારમાં જે વધારો થયો હતો એ ધોવાઈ ગયો. હવે આ બજારમાં શું લેવાનો સમય આવી ગયો છે કે બજાર અહીંથી વધારે ઘટી શકે? મિત્રો, બધાના પોર્ટફોલિયો અત્યારે ઘટાડા સાથે ટ્રેડ થઈ ગયા છે. દરેક શેરોમાં ઘટાડો છે અને મારો પોર્ટફોલિયો હોય કે તમારો પોર્ટફોલિયો હોય, પંદર ટકા વીસ ટકા દરેકના પોર્ટફોલિયોમાં ઘટાડો છે, પરંતુ આનાથી કોઈ ગભરાવાની જરૂર નથી. મિત્રો, ઘણી વખત આ પોઝિશન જોઈ છે, એક દિવસ બજાર ધમધમાટ વધવાનું છે, પરંતુ બજાર ક્યાં જઈને અટકશે અને ત્યાંથી વધવાનું ચાલુ થશે. તમે ગુરુવારનું બજાર જુઓ, એફઆઈસીની વેચવાલી થોડી ઘટી છે. સ્ટોક ફ્યુચર અને ઇન્ડેક્સ ફ્યુચરમાં ખરીદારી કરી છે એફઆઈસી. અને હવે જે વેલ્યુએશનમાં સારા શેરો છે, જે કંપનીનું વેલ્યુએશન જોરદાર છે, દાખલા તરીકે Summit Security, આ કંપનીનું બુક વેલ્યુ જુઓ આઠ હજાર બસો ને એંશી છે, અને તેનો ભાવ ચાલી રહ્યો છે ત્રણ હજાર આસપાસ. એનું માર્કેટ કેપ છે ત્રણ હજાર ત્રણસો ને છત્રીસ. એના માર્કેટ કેપ કરતાં ડબલથી ત્રણ ગણો છે, ત્રણ ગણો ઊંચો કંપનીનું બુક વેલ્યુ છે. આવી કંપની પસંદ કરો મિત્રો. હવે જો નવા શેર લેવાના છે, એમાં સારી વેલ્યુએશનવાળા, સારા સેક્ટરવાળા અને દમદાર શેરો તમારા પોર્ટફોલિયોમાં સમાવેશ કરો. અને મિત્રો, વિડીયોમાં જે શેરનું નામ લેવામાં આવે છે, જે શેરની ચર્ચા કરવામાં આવે છે, એની નોંધ કરો અને એ શેરોમાંથી તમને જે પસંદ આવે એ શેર જ ખરીદવાનો. પસંદ આવે તો ના પસંદ આવે તો ના ખરીદવાનો. ક્યારે ખરીદવાનો, કેટલો ખરીદવાનો એ તમારે બધું નોંધ કરી રાખવાની. પરંતુ હવે ધીમે ધીમે સમય આવી ગયો છે, શેર બજારમાં જે શેરો ઘટ્યા છે સરકારી શેરો, સરકારી કંપનીઓના શેરો જેમાં છે ખૂબ ઘટાડો થયો છે તેવી કંપનીઓમાં પણ ખરીદારી કરી શકાય. ડિફેન્સ અને રેલવેના શેરો જે ત્રીસ ચાલીસ ટકાના ઘટાડા સાથે ઘટી ગયા છે એ શેરોમાં પણ ખરીદી કરી શકાય, પરંતુ એમાં તમારે એના ફંડામેન્ટ ચેક કરવો જોઈએ. મિત્રો, સારા ફંડામેન્ટવાળી કંપની આગળના ભવિષ્યમાં તમને સારામાં સારું રિટર્ન આપી શકે છે. અને આ Summit Security ઘટાડા સાથે લેવાનો છે. ત્રણ હજાર નીચે આવે અને તમને લાગે કે ના, હવે લેવા જેવો છે, તો એ લેવાનો. એ બાવન વીક લો એક હજાર પચીસ છે અને બાવન વીક હાઈ ત્રણ હજાર ત્રણસો અઠ્ઠાણું છે. એનું માર્કેટ કેપ ત્રણ હજાર ત્રણસો ને છત્રીસ છે. ઈપીએસ અઠ્ઠાણું છે. એક શેર દીઠ કમાણી અઠ્ઠાણું રૂપિયા કરે. એનો પીએ એકત્રીસ, એનો સેક્ટરનો પીએ ઓગણત્રીસ અને સેક્ટરના પીએની સરખામણી ચાલ્યું છે. બુક વેલ્યુ આઠ હજાર બસો ને એંશી કરોડ છે. બુક વેલ્યુ આઠ આઠસો આઠ હજાર બસો ને એંશી છે અને એની ફેસ વેલ્યુ દસ છે. કંપની સરસ કામ કરી રહી છે અને એનું માર્કેટ વેલ્યુથી ચાર ગણો વધારા જેટલું એનું ઇન્વેસ્ટ કંપનીનું ઇન્વેસ્ટમેન્ટ છે. આ કંપની તમને લાંબા ગાળામાં સારામાં સારું રિટર્ન આપી શકે છે. અને બીજી કંપની છે મિત્રો, એનું આપણે તમને આવતા વિડીયોમાં આવી નવી કંપની જે ગુડ કંપની છે, જે એના ફંડામેન્ટ ગુડ છે, એ કંપનીનો વીડિયો બનાવવાનો છે મિત્રો. અને એ કંપની પણ તમને ભવિષ્યમાં સારામાં સારો રિટર્ન આપી શકે છે. કંપનીનું જે કામ છે, કંપનીના સેક્ટરનું કામ છે, એ પણ ખાસ તમારે મહત્ત્વ રાખવાનું છે. Power sector, railway sector, defence sector, આ શેરોમાં જે ઘટાડાવાળા શેરો છે એ તમારે ટાર્ગેટ કરવાના છે અને ધીમે ધીમે તમે રોકાણ કરી શકો છો. Thank you, આભાર.